શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે જાણીશું વાઘ બારસ એટલે કે ગૌવત્સ દ્વાદશી, માતા સરસ્વતી અને ગાય માતાના પૂજનનો અનેરો મહિમા. વાઘ બારસ એ દિવાળીના પર્વની શરૂઆતનો દિવસ છે. દિવાળીનો તહેવાર વાઘ બારસથી ભાઈ દૂજ સુધી 5 દિવસ ચાલે છે. વાઘ બારસ શબ્દનો અપભ્રંશ થઈને વાઘ બારસ કહેવામાં આવે છે. વાઘ બારસ શબ્દમાં વાઘ એટલે વાણી. આ દિવસે વાણીની દેવી સરસ્વતીની આરાધના કરવામાં આવે છે. ગુજરાતીઓ આજના દિવસથી ઉમરા પૂજવાની શરૂઆત કરે છે અને તેને દિવાળીનો પહેલો દિવસ ગણે છે. ગુજરાતી પંચાંગ મુજબ આસો વદ બારસ એટલે વાઘ બારસ. આ ઉત્સવ સમગ્ર દેશમાં ઉત્સાહથી ઉજવવામાં આવે છે. ગૌવત્સ દ્રાદશી. ગૌ શબ્દનો ગાયને સૂચવે છે, જ્યારે વત્સ શબ્દ વાછરડાને સૂચવે છે. આ તહેવારનું અન્ય એક પૌરાણિક નામ વસુ બારસ પણ છે. વસુ એટલે ગાય. ગાયને ઈશ્વરનું સ્વરૂપ માનવામાં આવે છે અને આ દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. ભવિષ્ય પુરાણમાં દિવ્ય ગાય નંદીની કથા વર્ણવાઈ છે. હિન્દુ ધર્મમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. આ દિવસે તમામ મહિલાઓ તેમના બાળકોની લાંબી આયુષ્ય માટે વ્રત પણ રાખતી હોય છે. માન્યતા મુજબ જો કોઈ સંતાનહીન મહિલાએ ભક્તિપૂર્વક આ વ્રત રાખે છે તો તેને જલ્દી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગૌવત્સ દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ દિવસે ગાયોને પવિત્ર પાણીથી સ્નાન કરાવવામાં આવતું હોય છે. ત્યારબાદ નવા વસ્ત્રો પહેરાવીને તેની પૂજા કરવામાં આવતી હોય છે. જો આસપાસ ગૌમાતા ન મળતા હોય તો શ્રદ્ધાળુ લોકો માટીની ગાય અને બછરડાની મૂર્તિ બનાવીને પૂજા કરે છે. ત્યારબાદ આ મૂર્તિઓ પર કુમકુમ અને હળદર અર્પણ કરવામાં આવે છે. વાઘ બારસની સાંજે ગૌમાતાની પૂજા અને આરતી કરવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ ગાયની સાથે સાથે ભક્તો ભગવાન કૃષ્ણની પણ પૂજા કરે છે, કારણ કે ભગવાન કૃષ્ણને ગાય બહુ પ્રિય હતી. ગાયનું પૂજન કરવાથી બધા જ દેવતાઓનું પૂજન થઈ જાય છે એવી માન્યતા છે. gaumata બારસના દિવસે ક્ષીરસાગરમાંથી પ્રગટ થયેલા છે. વાઘ બારસનો ઉત્સવ માત્ર ધાર્મિક આસ્થા નહીં, પરંતુ વેપારી પરંપરાઓ અને કુટુંબની ખુશીઓના સ્તંભ તરીકે પણ મહત્વ ધરાવે છે. વાઘ બારસ. વાઘ શબ્દ નાણાં સાથે સંકળાયેલી જવાબદારીઓની ચૂકવણીનો સંદર્ભ આપે છે, જ્યારે બારસ શબ્દ નાણાકીય વર્ષનો સંદર્ભ આપે છે. વાઘ બારસ પર્વનો અર્થ કોઈની વિત્તીય કરજ ચૂકવવો એવો થાય છે. આ દિવસે ખાસ કરીને વ્યવસાયિક વર્ગના લોકો તેમના ખાતાના ઉધારને ખતમ કરીને નવા વહી ખાતાની શરૂઆત કરે છે. તેના બાદ નવા લેણદેણની પ્રક્રિયા શરૂ થાય છે.
વાઘ સામર્થ્યનું પ્રતીક છે. મનુષ્યે નૂતન પ્રારંભ માટે સમર્થ થવાનું છે, પરાક્રમી થવાનું છે, જોખમ ખેડવાનું છે. સ્થૂળ પ્રાપ્તિ માટે પણ આ ગુણો જરૂરી છે, પરંતુ આંતર સમૃદ્ધિ વધારવા માટે તો ઘણા વધારે સમર્થ, પરાક્રમી થવું જરૂરી છે. એ માર્ગ આસાન નથી, એટલે જોખમ ખેડવાનું છે. એવા સામર્થ્યની ઉપાસના કરવાનું પર્વ એટલે Vagh Baras.
મિત્રો, તો આપણે જાણ્યું વાઘ બારસની પૌરાણિક કથા અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.